આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફ્રેન્ચ કંપનીઓને સંરક્ષણ, ઉર્જા, ઉડ્ડયન, અવકાશ અને આરોગ્ય સંભાળ ક્ષેત્રોમાં રોકાણ કરવા આમંત્રણ આપ્યું. પ્રધાનમંત્રી હાલ માર્સેલીમાં પહોંચ્યા. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમના બીજા એપિસોડમાં આજે અભિનેત્રી દીપિકા પાદુકોણ વાત કરશે. ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે લેમ રિસર્ચે ભારતમાં દસ હજાર કરોડથી વધુના મોટા રોકાણની જાહેરાત કરી. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અગ્રણી સાયકલ ઉત્પાદકોને તમામ વય જૂથોમાં સાયકલ ચલાવવાનો પ્રોત્સાહન આપવા વિનંતી કરી. પ્રયાગરાજમાં આજે મહાકુંભનું માઘી પૂર્ણિમાના સ્નાન ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં છેતાળીસ કરોડથી વધુ ભક્તોએ પવિત્ર સંગમમાં સ્નાન કર્યું. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રણ મેચની એક દિવસીય શ્રેણીની છેલ્લી મેચ આજે અમદાવાદમાં narendra modi સ્ટેડિયમ ખાતે રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને ગઈકાલે પેરિસમાં ચૌદમાં ભારત ફ્રાન્સ સીઈઓ મંચને સંબોધિત કર્યું. બંને નેતાઓએ વેપાર સંબંધોને મજબૂત કરવા અને નવીનતાને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. બંને દેશોના ઉદ્યોગના ટોચના પ્રતિનિધિઓએ સંરક્ષણ, એરોસ્પેસ, કૃત્રિમ બુદ્ધિમત્તા, માળખાગત સુવિધાઓ અને ટકાઉ વિકાસના ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કર્યું. પ્રધાનમંત્રીએ વૈશ્વિક રોકાણ સ્થળ તરીકે ભારતના વધતા આકર્ષણ પર પ્રકાશ પાડી સ્થિર નીતિઓ અને તાજેતરના આર્થિક સુધારાઓ પર ભાર મૂક્યો.
अंतर्राष्ट्रीय व्यापार को आसान करने के लिए डिजिटल पब्लिक इंफ्रास्ट्रक्चर की मदद से भारत ट्रेड नेट की शुरुआत की जा रही है। ईज ऑफ लिविंग की दिशा में नया सिंप्लीफाइड इनकम टैक्स कोड हम ले आ रहे हैं। नेशनल मैन्युफैक्चरिंग मिशन की घोषणा की है और नए सेक्टर्स जैसे कि इंश्योरेंस सेक्टर को हंड्रेड प्रतिशत एफ डी आई के लिए खोल दिया गया है। इन सब इनिशिएटिव्स को आप जरूर ध्यान से स्टडी करें। मैं आप सबको कहता हूं कि भारत में आने का यही समय है, सही समय है। हमने भारत में ए आई, सेमीकंडक्टर और क्वांटम मिशन लॉन्च किए हैं। डिफेंस में हम Make in India and Make for the World को प्रोत्साहित कर रहे हैं। स्पेस टेक्नोलॉजी में हम नई ऊंचाइयां छू रहे हैं। इस सेक्टर को एफ डी आई के लिए खोल दिया गया है। हम भारत को एक ग्लोबल बायोटेक पावर हाउस बना रहे हैं। इंफ्रास्ट्रक्चर विकास हमारे लिए प्राथमिकता का विषय है।
પ્રધાનમંત્રીએ ફ્રેન્ચ કંપનીઓને સંરક્ષણ, ઉર્જા, ઉડ્ડયન, અવકાશ, ફિનટેક અને આરોગ્ય સંભાળ ક્ષેત્રોમાં રોકાણ કરવા આમંત્રણ આપ્યું. પ્રધાનમંત્રી narendra modi આજે વહેલી સવારે દક્ષિણ ફ્રાન્સના માર્સેલી પહોંચ્યા. પ્રધાનમંત્રીની મુલાકાત અંગે અમારા સંવાદદાતાએ જણાવ્યું કે પેરિસમાં શ્રેણીબદ્ધ ઉચ્ચસ્તરીય કાર્યક્રમો બાદ પ્રધાનમંત્રી narendra modi ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે માર્સેલી પહોંચ્યા. માર્સેલીમાં ભારતીય સમુદાયે પ્રધાનમંત્રીનું ઉષ્માભેર અને ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું. બંને નેતાઓ સંયુક્ત રીતે માર્સેલીમાં ભારતના પ્રથમ નવા કોન્સ્યુલેટનું ઉદ્ઘાટન કરશે, જે દક્ષિણ ફ્રાન્સમાં ભારતીય સમુદાય માટે કોન્સ્યુલર સેવાઓમાં વધારો કરશે. એટલું જ નહીં, પરંતુ ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક કોરિડોર આઈએમઈસીમાં પણ મહત્વની ભૂમિકા ભજવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે પરીક્ષા યોદ્ધાઓ જે સૌથી સામાન્ય વિષયો પર ચર્ચા કરવા માંગે છે તેમાંથી એક વિષય માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારીનો છે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે આ વર્ષની પરીક્ષા પે ચર્ચામાં આ વિષય પર ખાસ એપિસોડ તૈયાર કરવામાં આવ્યો છે, જે આજે પ્રસારિત થશે. આ વિષય પર અભિનેત્રી દીપિકા પાદુકોણ વાત કરશે. પ્રધાનમંત્રીએ દરેક વ્યક્તિને પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસના તમામ આઠ એપિસોડ જોવા અને પરીક્ષા યોદ્ધાઓને પ્રોત્સાહિત કરવા વિનંતી કરી છે. ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે લેમ રિસર્ચે ભારતમાં દસ હજાર કરોડથી વધુના મોટા રોકાણની જાહેરાત કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી વૈષ્ણવે કહ્યું કે ભારતની સેમિકન્ડક્ટર યાત્રામાં આ પગલું એક વધુ સીમાચિહ્નરૂપ છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સેમિકન્ડક્ટર વિઝનમાં આ બાબત વિશ્વાસનો મોટો મત છે. આ પહેલ ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન આઈએસએમ નો એક ભાગ છે, જે સેમિકન્ડક્ટર ઉદ્યોગમાં રોકાણને આમંત્રિત કરવા માટે કેન્દ્રની એક પહેલ છે. તેનો ઉદ્દેશ ભારતને સેમિકન્ડક્ટર ડિઝાઇન અને ઉત્પાદન અને ટેકનોલોજી વિકાસ માટે વૈશ્વિક કેન્દ્ર તરીકે સ્થાપિત કરવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીઆઈડીને follow કરી શકશો. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અગ્રણી સાયકલ ઉત્પાદકોને તમામ વય જૂથોમાં સાયકલ ચલાવવાને પ્રોત્સાહન આપવા વિનંતી કરી. અગ્રણી સાયકલ ઉત્પાદકો સાથેની બેઠક દરમિયાન શ્રી માંડવિયાએ ભાર મૂક્યો કે આવા પ્રોત્સાહનો સ્વાભાવિક રીતે લોકોને સાયકલ ચલાવવા તરફ દોરી જશે. તેમણે ઉલ્લેખ કર્યો કે સાયકલ ચલાવવાથી દેશના કાર્બન ફૂટપ્રિન્ટમાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે. વ્યાપાર જગતના પ્રતિનિધિઓએ બેઠકમાં હાજરી આપી સન્ડે ઓન સાયકલ પહેલને સમર્થન આપવા પ્રતિબદ્ધતા દર્શાવી. અને હવે કેટલાક સમાચાર મહાકુંભના. પ્રયાગરાજમાં આજે મહાકુંભનું માઘી પૂર્ણિમા સ્નાન ચાલી રહ્યું છે. આ સ્થાનનું વિશેષ મહત્વ છે, કારણ કે તે કલ્પવાસની ખાસ વિધિના સમાપનનું પ્રતીક છે. આ વર્ષે દસ લાખથી વધુ કલ્પવાસીઓ તેમાં ભાગ લેશે. મહાકુંભમાં કલ્પવાસ ખાસ કરીને ફળદાયી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માઘ પૂર્ણિમા સુધી પ્રયાગરાજમાં સંગમના કિનારે કલ્પવાસ કરવાથી હજાર વર્ષની તપસ્યાનું ફળ મળે છે. ઉત્તર પ્રદેશ સરકારે આ પ્રસંગે ખાસ ટ્રાફિક વ્યવસ્થા તેમજ મજબૂત સુરક્ષા વ્યવસ્થા કરી છે. તેર જાન્યુઆરીથી શરૂ થયેલા મહાકુંભમાં અત્યાર સુધીમાં છેતાળીસ કરોડથી વધુ ભક્તોએ પવિત્ર સંગમમાં સ્નાન કર્યું છે.
ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રણ મેચની એક દિવસીય શ્રેણીની છેલ્લી મેચ આજે અમદાવાદમાં narendra modi સ્ટેડિયમ ખાતે રમાશે. મેચ બપોરે દોઢ વાગ્યે શરૂ થશે. ભારતીય ટીમ પહેલાથી જ શ્રેણીમાં બે શૂન્યથી અજેય લીડ મેળવી ચૂકી છે. કટકમાં રમાયેલી છેલ્લી મેચમાં કેપ્ટન રોહિત શર્માએ સદી ફટકારી હતી. ભારતના ઝડપી બોલર જસપ્રીત બુમરાહને પીઠની ઈજાના કારણે આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી માટે ભારતીય ક્રિકેટ ટીમમાં સામેલ કરવામાં આવ્યો નથી. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ ગઈકાલે રાત્રે કહ્યું કે બુમરાહના સ્થાને હર્ષિત રાણાને ટીમમાં સામેલ કરવામાં આવ્યો છે. ઇંગ્લેન્ડ સાથે ચાલી રહેલી એક દિવસીય ક્રિકેટ શ્રેણીમાં રાણાએ બે મેચમાં ચાર વિકેટ ખેરવી હતી. યશસ્વી જયસ્વાલના સ્થાને સ્પિનર વરુણ ચક્રવર્તીને ટીમમાં સ્થાન આપવામાં આવ્યું છે. યશસ્વી જયસ્વાલ, મોહમ્મદ સિરાજ અને શિવમ દુબેને વિકલ્પો તરીકે રાખવામાં આવે છે અને જરૂર પડ્યે તેઓ દુબઈ જશે. અને હવે જોઈએ આજના અખબારોના પ્રસિદ્ધ થયેલા મુખ્ય સમાચાર, રજૂ કરશે જયેશ વેગડા.
આજના અખબારોના મુખ્ય સમાચારોમાં અમેરિકાના ટેરિફ મુદ્દાને મથાળે લેવામાં આવ્યો છે. ગુજરાત સમાચાર લખે છે, ટેરિફ વોર, રૂપિયાનું પતન રોકવા રિઝર્વ બેંકના પાંચ અબજ ડોલરના વેચાણ વચ્ચે શેરોમાં કડાકો. તો ફૂલછાબ લખે છે કે ટેરિફ મુદ્દે અમેરિકાનો ભારતને દબાવવાનો પ્રયાસ. ટેરિફ વોર સે લગાતાર પાંચવે દિન તૂટા બાજાર, રાજસ્થાન પત્રિકાનું મુખ્ય શીર્ષક છે. અમેરિકાની જેમ યુકેમાં ગેરકાયદે ઇમિગ્રેશનને પકડી પાડવા રેસ્ટોરાંમાં દરોડા, આ સમાચારને સંદેશે પ્રથમ પાને લીધા છે. આજે મહાકુંભમાં માઘ પૂર્ણિમાનું શાહી શાહી સ્નાન, યોગીને સમગ્ર તંત્ર એલર્ટ કર્યું. આ સમાચાર દરેક અખબારમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી આ સદીના માનવતાના કોડ લખી રહ્યું છે, પીએમ મોદી, સંદેશે લખ્યું છે. તો નવ ગુજરાત સમય લખે છે કે એઆઈને વિશ્વસનીય, પારદર્શક અને પૂર્વગ્રહોથી મુક્ત બનાવવું જોઈએ, પીએમ મોદી.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફ્રેન્ચ કંપનીઓને સંરક્ષણ, ઉર્જા, ઉડ્ડયન, અવકાશ અને આરોગ્ય સંભાળ ક્ષેત્રોમાં રોકાણ કરવા આમંત્રણ આપ્યું. પ્રધાનમંત્રી હાલ માર્સેલી પહોંચ્યા. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમના બીજા એપિસોડમાં આજે અભિનેત્રી દીપિકા પાદુકોણ વાત કરશે. ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે લેમ રિસર્ચે ભારતમાં દસ હજાર કરોડથી વધુના મોટા રોકાણની જાહેરાત કરી. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અગ્રણી સાયકલ ઉત્પાદકોને તમામ વય જૂથોમાં સાયકલ ચલાવવાને પ્રોત્સાહન આપવા વિનંતી કરી. પ્રયાગરાજમાં આજે મહાકુંભનું માઘી પૂર્ણિમા સ્નાન ચાલી રહ્યું છે. અત્યાર સુધી છેતાળીસ કરોડથી વધુ ભક્તોએ પવિત્ર સંગમમાં સ્નાન કર્યું. આકાશવાણીના અમદાવાદ કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.